તો દોસ્તો, એકવાર ફરીથી સ્વાગત છે આપ સૌની પોતાની ચેનલ khedut online pointમાં. દોસ્તો, આજની વિડીયોની અંદર હું આપ સૌને સૌથી મહત્વપૂર્ણ માહિતી જણાવવાનો છું કે તમારા કોઈ પણ પ્રકારના કામ થતા ન હોય અને કોઈ પણ અધિકારી તમારી વાતને સિરિયસ ન લેતા હોય, તમારે કચેરીએ વારા ઘડીએ ધક્કા ખાવા પડતા હોય અને તમને ખબર છે કે તમે સાચા છો, તમારું કામ થઈ જાય તેમ છે, પરંતુ છતાં અધિકારીઓ દ્વારા તમને હેરાનગતિ કરવામાં આવે છે. તો હવે આનાથી આગળનો સ્ટેપ કરી અને તે અધિકારી સામે ફરિયાદ ક્યાં કરવી, કેવી રીતે કરવી અને તમારા કામનું સોલ્યુશન છે તે કેવી રીતે આવશે તેના વિશેની ખાસ મહત્વપૂર્ણ માહિતી જણાવીએ દોસ્તો. અને ઓનલાઈન તમારે એક ફોર્મ છે તે ફિલઅપ કરવાનું છે, જેનું નામ છે C M O DASHBOARD. દોસ્તો, આજે તમે ફરિયાદ કરશો તે ડાયરેક્ટ મુખ્યમંત્રીના પોર્ટલ સુધી પહોંચશે. એટલે કે દોસ્તો, તમે જે ફરિયાદ કરો છો તે ડાયરેક્ટ મુખ્યમંત્રી પાસે રજૂઆત થશે અને તમારા પ્રશ્નોનું નિરાકરણ છે તે નીકળશે. એટલા માટે દોસ્તો, આપણે આજની આ વિડીયોને શરૂ કરીએ. એટલા માટે દોસ્તો, આપ સૌને જણાવીએ કે આ ફોર્મ તમારે કેવી રીતે ઓનલાઈન છે તે ભરવાનું રહેશે. તો ચાલો દોસ્તો, આજની આ વિડીયોને શરૂ કરીએ. તો દોસ્તો, સૌથી પહેલાં તો તમારે વેબસાઇટ સર્ચ કરી લેવાની છે, જેનું નામ છે C M O dashboard Gujarat form fill up. એટલું તમે સર્ચ કરશો દોસ્તો તો સૌથી પહેલી વેબસાઇટ તમારી સામે ઓપન થશે, અન્યથા તમારી સામે કંઈક બીજી વેબસાઇટ ઓપન થઈ જશે. તમે આ લખશો તો તમારી સામે ચોક્કસ વેબસાઇટ છે તે ઓપન થઈ જશે. તો આ સૌથી પહેલી વેબસાઇટ આપ સૌની સામે દેખાઈ રહી છે દોસ્તો. તો હવે આપણે આ વેબસાઇટ છે તે ઓપન કરી લઈશું. તો આ વેબસાઇટને ઓપન કર્યા બાદ દોસ્તો, તમારી સામે કંઈક આવી પ્રકારનું ઇન્ટરફેસ છે તે ઓપન થશે. આપ જોઈ શકો છો આ ચાર સ્ટેપ છે. અહીંયા તમારે અલાઉ છે તે આપવાનું રહેશે. તો અલાઉ ફોર this time હું અત્યારે આપી દઉં છું. તો દોસ્તો, અહીંયા તમને સરળ ભાષામાં સમજાઈ રહે એટલા માટે હું અહીંયા ભાષા છે તે ગુજરાતી કરી દઉં છું. તમે અહીંયા ઇંગ્લિશ ને ગુજરાતી જે સિલેક્ટ કરવું હોય તે સિલેક્ટ કરી શકો છો. હવે આપ સૌને જણાવી દઈએ અહીંયા કે અહીંયા ઓપ્શન આપ સૌની સામે આપવામાં આવેલા છે ચાર ઓપ્શન. તો આ ચાર સ્ટેપ છે તે તમારે પાર કરવાના છે. તો અહીંયા સૌથી પહેલાં નીચે દર્શાવવામાં આવેલું છે દોસ્તો આ ડેશબોર્ડની અંદર કે તમારો સંદેશ અમારા માટે મહત્વપૂર્ણ છે. માનનીય મુખ્યમંત્રીને તમારો સંદેશ મોકલવા માટે કૃપા કરીને યોગ્ય વિકલ્પ પસંદ કરો. હવે દોસ્તો, તમારું કોઈ પણ કામ થતું ન હોય તો તમારે ફરિયાદ કરવી પડે. તો અહીંયા સૌથી પહેલું ઓપ્શન છે તે ફરિયાદનું આપવામાં આવેલું છે, ત્યારબાદ એપોઇન્ટમેન્ટનું આપવામાં આવેલું છે, ત્યારબાદ સૂચનનું આપવામાં આવેલું છે અને છેલ્લું ઓપ્શન શુભેચ્છાઓનું છે. તો દોસ્તો, હવે તમારું કામ થતું નથી એટલા માટે તમારે ફરિયાદ કરવી છે. તો તમે ફરિયાદનું ઓપ્શન તે હું લઈ અને આપ સૌને જણાવી દઉં કે આપણે આગળ કેવી રીતની કામગીરી કરવાની રહેશે. તો ફરિયાદ ઉપર મેં ક્લિક કરી દીધું. ત્યારબાદ દોસ્તો, અહીંયા નામ આપવાનું રહેશે. તો અહીંયા સૌથી પહેલાં બોક્સ છે તેની અંદર તમારું નામ છે તે લખવાનું રહેશે. ત્યારબાદ તમારો વ્યવસાય લખવાનો રહેશે કે તમે શું વ્યવસાય કરો છો તે સિલેક્ટ કરવાનો રહેશે. તમારે જે કોઈ પણ અધર તમે કરી શકો છો, ફાર્મર, બિઝનેસમેન, જે કંઈ પણ તમારો વ્યવસાય હોય તે તમે સિલેક્ટ કરજો. ત્યારબાદ તમારું સરનામું અહીં નાખવાનું રહેશે દોસ્તો. તો અહીં તમારું સરનામું છે તે તમારે નાખી દેવાનું છે અને તમારો ફોન નંબર છે તે તમારે અહીં નાખી દેવાનો રહેશે. ત્યારબાદ વધારે તમે નીચે આવી જાઓ દોસ્તો, તો અહીંયા તમારો જિલ્લો એટલે કે કોર્પોરેશન સિલેક્ટ કરવાનો છે. ત્યારબાદ તાલુકો અને ગામ વિસ્તાર જે કાંઈ પણ હોય તમારે તે ફિલઅપ કરવાના છે. હવે વિષય દોસ્તો આપ સૌને જણાવી દઈએ કે દસ વર્ડ્સ જેની અંદર આવતા હોય તેટલો શોર્ટ્સમાં તમારે જણાવી દેવાનું છે તમારી બાબત કે તમારે શેના બાબતની ફરિયાદ છે તે તમારે કરવી છે. ત્યારબાદ વિભાગની અંદર આપ સૌને જણાવી દઈએ દોસ્તો, તો વિભાગની અંદર કયો વિભાગ આવે છે તે તમારે જોવાનું રહેશે. આમાં ઘણા બધા વિભાગ આપવામાં આવેલું છે. રેવન્યુનો વિભાગ પણ છે. રેવન્યુનો હું આપ સૌને જણાવી દઉં તો અહીં રેવન્યુ ડિપાર્ટમેન્ટ મહેસૂલ વિભાગનો વિભાગ આવશે, જો તમારે ખેતીવાડીની ફરિયાદ કરવી હોય તો. અન્યથા ઘણા બધા વિભાગ આપવામાં આવેલા છે. તમારે અન્ય કોઈ વિભાગમાં ફરિયાદ કરવી હોય તો ત્યાં તમે કરી શકો છો. ત્યારબાદ દોસ્તો હવે અહીં સૌથી સરસ મજાની સિસ્ટમ છે તે આપવામાં આવેલી છે. તો હવે તમારે અહીંયા સંદેશ મોકલવાનો રહેશે કે ભાઈ તમારી જે કાંઈ પણ પ્રકારની ફરિયાદ છે તે તમારે લખીને મૂકવી છે તો તમે લખીને મૂકી શકો છો, અથવા તો તમારે લખવી ન હોય, તમને લખતા આવડતું ન હોય તો તમે અહીંયા માઇક્રોફોન આપવામાં આવેલો છે તેને ઓપન કરી અને ત્યારબાદ તમે તમારી ફરિયાદ છે તેને બોલી અને મોકલી શકો છો દોસ્તો. ત્યારબાદ અહીં આપવામાં આવ્યું છે ઈમેલ આઈડી, જે ઈમેલ આઈડી અહીંયા તમારે તમારું નાખવાનું રહેશે અને સેન્ડ ઓટીપી ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. સેન્ડ ઓટીપી ઉપર તમે ક્લિક કરશો એટલે એક ઓટીપી તમારે અહીં નાખવાનો રહેશે અને ત્યારબાદ તમારે સબમિટ કરવાનું રહેશે. દોસ્તો આટલી કામગીરી કરવાની છે ફક્ત તમારે ફરિયાદ કરવી હોય સીએમઓ ઉપર. આ ફરિયાદ છે દોસ્તો તમે કર્યા બાદના થોડા જ દિવસની અંદર તમારી ફરિયાદ છે તેનો લેટર છે તે તમને મોકલવામાં આવશે અને તમારી કરેલી અરજી છે તેનો જવાબ તમને મોકલવામાં આવશે કે ભાઈ તમારું કામ થતું નથી તો તમે ફરીવાર મૂકી દો, અથવા તો અન્ય તમારે સંદેશ આવશે તમારા માટે કે ભાઈ આ કામ થતું નથી તો આ કારણોસર થતું નથી, અથવા તો તે કામ છે તે થઈ જશે, તમે તમારું કામ મૂકો તેવી ફરિયાદ છે તે મળી ગઈ હશે. જે કોઈ પણ અધિકારી હોય તેને તે ફરિયાદ છે મળી ગયો હશે. એટલા માટે દોસ્તો આપ સૌને જણાવી દઈએ કે તમારે કોઈ પણ પ્રકારની ફરિયાદ હોય, તમારું કામ અધિકારી કરતા ન હોય અથવા તો તમારી પાસેથી લાંચની માંગણી કરતા હોય તો તમે આ જગ્યાએ આ CMO DASHBOARD ઉપર તમે ફરિયાદ કરી શકો છો. તો આવી રીતે તમે તમારી ફરિયાદ છે દોસ્તો તે નોંધાવી શકો છો. અને તમારી ફરિયાદ છે દોસ્તો તે તમારે નોંધાવવાની છે પાંચસો વર્ડ્સની અંદર, એટલે કે પાંચસો વર્ડ્સ છે, પાંચસો કીવર્ડ્સ છે તેની અંદર તમે તમારી ફરિયાદ છે તે નોંધાવી શકો છો. દોસ્તો જો તમારા કામ થતા ન હોય તો એકવાર જરૂરથી સીએમઓ ગુજરાતની વેબસાઇટ છે તેની ઉપર ટ્રાય કરજો, તમારું કામ ચોક્કસપણે થઈ જશે. દોસ્તો, આ વિડીયો આપ સૌને કેવો લાગ્યો? જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપશોને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.